અડધી, હા, અડધી ગાયો હતી, અડધી ભેંસો હતી.
શરૂઆત ગાયોથી કરી.
નવ ગાયો હતી, નવ ભેંસો હતી પહેલા વર્ષે.
બરાબર.
પછી ગાયો બીજા વર્ષે વેચી મારીને ભેંસો થોડી વધારી.
કેમ વેચી મારી?
એમાં થોડી બીમારી ને એવું થોડું વધારે રહેતું હતું.
કેટલી ભેંસો છે અત્યારે હાલ કરી?
હાલની તારીખમાં મોટી પશુમાં ચાલી ભેંસો, નાના મોટા સો.
દૂધ કેટલું છે અત્યારે?
હાલની અંદર એંસી લીટર જેવું છે.
એસી લીટર. ચોમાસાની અંદર કેટલું દૂધ થાય તમારું શિયાળામાં?
પંદર દાડે સવા બે લાખ આજુબાજુનું થાય.
મતલબ મહિનાનું તમે સાડી ચાર લાખનું દૂધ કરાવી શકો.
મહિનાનો સાડા ચાર લાખ જેવું થાય.
કેટલો શું ભાવમાં બધી ભેંસો આમ ખરીદ કરી એમ
ચોમાસું સિત્તેર હજારથી રેન્જથી કરીને પંચાણું લાખ સુધીની.
લાખ સુધીમાં? હલો નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર, એટલે કે અનુભવની ચેનલ કે જે અલગ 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 જગ્યાએની સારા સારા જે farm છે ત્યાંથી વિઝિટ કરીને તમને રૂબરૂ કરાવે. તો આજની મુલાકાત છે આપણી બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના માટલા ગામે. પહેલાં આપણો પરિચય લઈશું અને પછી આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરીશું. પ્રકાશભાઈ, એકવાર તમારો પરિચય આપો.
પંડ્યા પ્રકાશભાઈ અમૃતભાઈ, ગામ માટલા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
કેટલી ઉંમર છે પ્રકાશભાઈ?
મારી બત્રીસ વર્ષ.
બત્રીસ. બત્રીસ વર્ષની ઉંમરે તમે આ પશુપાલનમાં આવ્યા. લોકો ઘણી વખત જોબ કરવાનું વિચારે કે ભાઈ મારે તો ભણવું છે, જોબ કરવી છે, કોઈ અલગ બિઝનેસ કરવાનું વિચારે. તમે આ પશુપાલનમાં આવ્યા એનું કારણ શું?
પશુપાલનમાં શું છે કે એક તો આપણો બાપ દાદાનો ધંધો કાયમી છે, અને બીજા નંબરમાં કે આપણે કોઈ જગ્યાએ બીજામાં રોકાણ કરે તો પબ્લિક વળતું હાલે ના હાલે, એનો કોઈ એનો કોઈ આવું ઘણી જગ્યાએ એનો કોઈ બેનિફિટ તો રહેતો નથી.
હા, કરો. કરેલું તો કોઈ દિવસ પહેલા કરેલું?
આ આપણી નજરની સામે એમ કે સ્થાયી મિલકત આપણી થાય એમ.
Right right.
અને રોકડીયો ધંધો, પંદર દિવસે પૈસા.
પૈસા કેટલું ભણેલું તમે?
એમએ બીએડ કરેલું.
એમ એ બીએડ.
એમએ બીએડ
એવું વિચાર ના આવ્યો કે આપણે જોબ કરવી છે, કાં તો પ્રાઇવેટ
જોબમાં એમએ બીએડ કર્યું હતું, ટેટ ટાટની પરીક્ષા આલી હતી, પણ એમાં બે ટકા હતું રહી ગયા હતા મેરિટમાં, એટલે પછી ખેતીવાડીને પશુપાલન ચાલુ કર્યું.
પ્રાઇવેટ નોકરી કરવી છે, એવું કોઈ વિચાર નહીં કે ભાઈ હાડો?
પ્રાઇવેટ ના એવું કોઈ નહીં, ના.
ઘણી વખત અમુક લોકો કરેલો હોય તો દસ હજાર પંદર હજારમાં નોકરી કરતા હોય.
હા,
આપણે એમનો કોઈ વિરોધ નથી કરતા, પણ એમને લોકો એવું વિચારે કોઈ કે ભાઈ ના, મારે ખુદનો બિઝનેસ કરવો.
હમ
પશુપાલન કે ખેતી મિત્રો એકદમ નથી. અમુક લોકો કહેતા અરે આ તો ખેતી કરે, આ તો પશુપાલન. સાહેબ, આવતા વર્ષ આવતો જે મતલબ સમય આવશે એ સમયની અંદર જે પશુપાલન કરતો હશે એ માણસ વ્હાઇટ કોલર લઈને ફરશે.
સાચો.
ખરેખર વ્હાઇટ કોલર લઈને ફરશે. સારી ખેતી કરતો હશે વ્હાઇટ કોલર લઈને ફરશે. બરાબર. જોકે કોઈ નોકરી કરે એવું નથી કે નહીં ફરી શકે, પણ સમય આનો આવવાનો છે ધીમે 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 વ્યવસ્થિત રીતે. હવે મારો પ્રશ્ન એ છે કે જે જમીન કેટલી તમારી પાસે?
અમારી બાપ દાદાની જમીન બાવન વીઘા.
બાવન વીઘા.
હમ
ભાઈ કેટલા તમે?
અમે ચાર ભાઈ, મારા પપ્પાને બે ભાઈ.
બીજે શું કરે ભાઈ તમારા? ભાઈ શું કરે?
એ બે બસ નાનો ભાઈ અહીં પશુપાલનનો પાળે, અમે બે, અને એક ભાઈને ગામમાં પાર્લર.
હા, પાર્લર.
તે રીતે
કેટલો સમય થયો આ મતલબ ચાલુ કર્યા?
પશુપાલનનું ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી ગાયો, મતલબ ભેંસો છે, ગાયો ઉપર હતું?
પહેલા એક વર્ષ ગાય લાવી હતી. પહેલા વર્ષે અડધી, હા, અડધી ગાયો હતી, અડધી ભેંસો હતી.
શરૂઆત ગાયોથી કરી.
નવ ગાયો હતી, નવ ભેંસો હતી પહેલા વર્ષે.
બરાબર.
પછી ગાયો બીજા વર્ષે વેચી મારીને ભેંસો થોડી વધારી.
કેમ વેચી મારી?
એમાં થોડી બીમારીને એવું થોડું વધારે રહેતું હતું, મેન્ટેનન્સ વધી જતું હતું.
એટલે ગાયો પંજાબથી લાવ્યા હતા કઈ આજુબાજુ?
હા, ના, પંજાબથી લાવ્યો હતો.
શું ભાવમાં આવી કેમ ગાયો બધી?
બધી એંસી હજાર, પંચોતેર હજાર, નેવું હજાર એવી રેન્જમાં
અને એમને નવ ગાયો વેચી, બધી વેચી કે શું ભાવમાં વેચી બધી?
બધી વેચી મારી. બસ હાલવામાં દસ વીસ હજાર આગા પાછા,
અચ્છા, થોડા ઘણા પૈસા પ્લસ માઇનસ, બાકી બધી આવી.
પ્લસ માઇનસ બધી વેચી.
મિત્રો, શરૂઆત એચએફ ગાયથી કરી અને એ એચએફની અંદર કે ભાઈ ઘણી વખત મેન્ટેનન્સ ન સચવાય. મેન્ટેનન્સ શું તમને શું વધારે શું અગવડતા પડી એમ?
એમાં અમારામાં શું છે કે ગરમી બહુ વધારે પડતી હતી, એટલે એના લીધે હોફને બીમારી બહુ રહેતી હતી, તાવને, અને બીજો કે થોનેલાની બીમારી બહુ થતી હતી એમાં વધારે પડતી, એટલે એમને ડૉક્ટર બોલાવવા પડે, એટલે ત્રણ ચાર હજાર પંદર દાડે ખર્ચો થઈ જાય એક ગાય પાછળ, તો આપણો જે બેનિફિટ એ ડૉક્ટર લઈ જાય.
હા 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 હમ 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 વધારે પડતી રહે. હા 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 સો ટકા. ઘણી વખત મિત્રો બન્યું કે ભાઈ એચએફ ગાયની અંદર વધારે પડતું દૂધ હોય ને સૌથી વધારે એચએફ ગાયની અંદર તકલીફ આવે મસ્ટાઇટિસ અને રિપીટ બ્રીડિંગ. આ બે વસ્તુના કારણે પશુ મતલબ જે એચએફ ગાય છે એ મતલબ આપણને બેકફૂટ ઉપર ધકેલે કે જે પશુપાલન આપણે આગળ લઈ જવું જોઈએ એની જગ્યાએ માણસ ડિમોટિવેટ થાય, રિપીટ બ્રીડિંગ થાય. એટલે એમાંય એચએફનો મતલબ જે મસ્ટાઇટિસ છે એ મસ્ટાઇટિસ બે ત્રણ દિવસ તેની વિઝિટ પરફેક્ટ ત્રણ દિવસ તેનું ફોલોઅપ થાય, ત્રણ દિવસની અંદર એના મોંઘા ઇન્જેક્શન આવે અને એવું નથી ગેરંટી કે એકવાર થયું એટલે બીજી વાર ન થાય, એટલે મહિને બે મહિને ફરતી થાય અને એના મોંઘા ઇન્જેક્શન એક વિઝિટ એની લગભગ હજાર આસપાસ પડી રહે, મોંઘી દવા આવે. એટલા માટે પશુપાલકો એચએફમાંથી ધીમે ધીમે કોઈ ભેંસ કરે, કોઈ બીજી તરફ જાય, પણ જો તમે કવર કરી શકો તો એ પણ બેસ્ટ છે. કેટલી ભેંસો છે અત્યારે હાલે કરી?
હાલની તારીખમાં મોટી પશુમાં ચાલીસ ભેંસો, નાના મોટા સો
મોટી ભેંસમાં ચાલીસ.
ચાલીસ,
કેટલી દોવા કેટલી આવે?
એમાંથી અઢાર ભેંસો દોવા લે.
બધી ગાભણ છે હાલમાં કે
આમ બહુ ઓલરેડી મોટા ભાગે કાપણ કોણ.
બધી ગાભણ? અને દૂધ કેટલું છે અત્યારે?
હાલની અંદર એંસી લીટર જેવું છે.
એંસી લીટર. તો અત્યારે તો ખાલી મતલબ આવક ને જાવક બંને સરખો.
આવક જાવક બંને સરખા થઈ રહ્યા
ઉનાળામાં ઘણી વખત મિત્રો બને એવું કે ભાઈ દૂધ ઓછું હોય અને મતલબ સરખું થઈ રહે તો બરાબર છે, કારણ કે ડ્રાય પીરિયડ મોટા ભાગે હોય કે જે દોવા હાલે.
મોટા.
કેટલી તમે કીધું દોવા પણ?
દોવામાં અત્યારે અઢાર જેવી હાલે, પણ ખાનારા અત્યારે સો પશુ છે એમ ખોરાક.
બરાબર. બીજા મતલબ બ્રીડિંગ ઉપર કામ કરો છો, જે મતલબ જે બચ્ચા છે ઉછેર કરો છો, બધે બધાનો ઉછેર કરો તો તમારું પોસાતું નહીં હોય દૂધની અંદર, કારણ ખાવાવાળા વધારે હોય.
હમ હમ હા, ઉછેર ચાલુ છે ને બધા બધા. ના, ખાવા વાળા વધારે.
હે,
હાલ તો સરવાળો હરખો થઈ જાય. અમુક ફેર આપણે ઘાસ તો ઘરના પૈસાનું નાખવું પડે અમુક ફેર, કારણ કે ઉત્પાદન વધારે છે ને અમે
ચોમાસાની અંદર કેટલું દૂધ થાય તમારો શિયાળામાં?
એ ટાઈમમાં થોડું વધારે થાય.
એ કેટલો વધારે વધારે મેક્સિમમ,
મેક્સિમમ પંદર દાડે સવા બે લાખ આજુબાજુનું થાય,
મતલબ મહિનાનું તમે સાડી ચાર લાખનું દૂધ ભરાઈ શકો.
મહિનાનો સાડા ચાર લાખ જેવું થાય.
કેટલો
ચોમાસું શિયાળા વધારે થાય, ઉનાળાનું અત્યારે દોઢ એક લાખનું થાય.
કેટલો ખર્ચ થાય ટોટલ આમ, મતલબ જે હોય ઓન કેમેરા ખર્ચ કેટલો થાય, આવકમાં જાવકમાં કેવું રહે એમ?
આમ શું એકલા પશુ દોવાળતા એનો ખર્ચો કરે તો ત્રીસ ટકા નફો રહે આપણો, પણ એનો ખર્ચો શું એ પાછળ ઉછેરમાં જતો રહે, એટલે આપણને અત્યારે સરફર ટાઈટ દેખાય.
હમ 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 ઉછેરમાં થોડુંક ટાઈટ રહે. પણ જે એમણે કીધું કે જે એમના મતલબ જે ઉછેર છે એ બચત કહેવાય, એ બચત કહેવાય.
આપણો ઉછેર છે એ બચત છે અને વધારો આવે પ્લસ
પ્લસ વધારો આવે, છોણ થાય કેટલું, છોણ કેટલું થાય મહિના, મતલબ આખા
છોણ થાય. વર્ષનું અમારે એકસો ને દસ ટોલા થાય.
ત્રણ એક લાખનું એ થાય ને, ત્રણ ચાર લાખનું તો થાય ને ત્રણ જગ્યાએ તો એમ હા ત્રણ હજાર ટોલું થાય તો મૂળ ત્રણ એક લાખનું થાય.
હમ ત્રણ ત્રણ સવા ત્રણ લાખનો ખર્ચ, ત્રણ હજારે ટોલું થાય.
એમણે વાત મિત્રો, ઘણી વખત કેવું થાય કે આપણી પાસે પચીસ પશુ છે, ત્રીસ પશુ છે, જો ઓલાદ જે આપણી સારી છે એ વ્યવસ્થિત રીતે નહીં ઉછેરીએ તો ફરતી ફરતી વેચશું એટલે નવા એડ તો કરવા પડશે. ઘણી વખત અમુક પશુ જાય, એટલે આપણી પાસે જે આવનાર પેઢી છે એ બેસ્ટ હોવી જોઈએ. અને બેસ્ટ એટલે એમણે આ વ્યવસ્થિત આ જો આ બધું તમે બતાવો કે કે આ જે અલગ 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 ઊભી છે એમના ઉપર એ કામ કરતા રહે છે કે ભાઈ અત્યારે ઓછું મળે છે. હાલમાં કદાચ એમણે વાત કરી કે ઘરના આપણા મૂકવા પડતા હશે, બીજાના પણ ક્યારેક મૂકવા પડતા હશે, પણ
ડેરીની પાડીઓ છે ડેરી તરફથી ઉછેરતા
એટલે મતલબ જે ડેરીની જે સહાય યોજના છે, પેલી સબસિડી યોજના, એમાં ખરે મને આ ગામ મોડલાની અંદર મેં બે ચાર વિડીયો બનાવ્યા.
ખોણ વાળે
આ મંત્રી વિજયભાઈ મંત્રી છે, મારા મિત્ર છે, એ ખરેખર એટલા જાગૃત મંત્રી કહેવાય ને, એટલા અવેરનેસ, જેમણે એમને ખબર પડે કે કોઈ મારા ગામની અંદર કોઈ સારો પશુપાલક છે, એને દસ બાર પાડ્યું છે નાની, એટલે ફટ ઘરે આવી ને મતલબ તમને એની ખુદની પ્રોસેસ ચાલુ કરી નાખે એમ.
ઉછેર ચાલુ કરે, એનો ડેમો કરે.
ખરેખર એમના માટે પણ એકવાર મારા ધન્યવાદને પાત્ર છે કે માણસ આટલું કરે છે. ને જ્યાં ગયો ને કે ભાઈ તમારા આ યોજના સારી છે લઈ લો. બીજી કોઈ યોજના વિશે એમણે વાત કરી તમને?
કેમ્પ, હા કેમ્પ મહિને વિઝિટ આવે, દવા આવે દર મહિને.
દર મહિને મહિને કન્સલ્ટિંગ વિઝિટ આવી જાય એવું?
હા કેમ્પ આવે,
વાહ,
વર્ષનો મોટો કેમ્પ બનાવે, કોઈ પશુ કાપણ ના થતું હોય એવાનો, એના માટે પણ એક પશુ આગળ બે બોરી દોણ આપે.
હા, આ દોડ આપે, મતલબ જાગૃત મંત્રીઓ એટલે વ્યવસ્થિત, મતલબ જે આ ગામની અંદર પશુપાલકોનો ફાયદો કરતા હોય ને અમુક મંત્રી તો શું કે ભાઈ હવે આપણે આ ડફલા પડવું જ નહીં, શું કરવું છે, પણ એવું નથી હોતું.
હા કાપણ. હમ
જેટલો પશુપાલક આગળ આવશે, જેટલો પશુપાલન જાગૃત બનશે, એટલો પશુપાલન આગળ આવશે. તો બીજું હવે આપણે એમને વ્યવસ્થિત રીતે બતાવવા છે કે તમારી પાસે એવી કોઈ ભેંસ ખરી કે જે આ દસ લીટર ઉપર દૂધ આપે છે.
ના, આઠ થી નવ લીટરનું કરું.
ખરીદ બધી આઠ નવ લીટર. ક્યાંથી આ બધી ભેંસો ખરીદ ક્યાંથી કરેલ તમે?
બધી આપણે આ આ બાજુના આડીસર બાજુના પટાની બેણપના સોય ગોમના.
આ બધું મતલબ આ જંગલ સોઈ ગોમ ને આડેહર ને એ બધી પટાની આગળ.
હમ
અગિયાર લીટર આ તારી બાકેડ છે.
હા હા, દોરા એ અગિયાર લીટર. હા, આમ બધા થોડા આગળ હેડો આ બધું.
આગળ ઓલી બીજા ઓલું એક ખોંડું સેકડું છે.
હા
એટલે નવ લીટર.
હા હા હા, આર્યા.
હમ
હમ હમ હમ આ બંને બાજુ બંનેની ખરી કોઈ ભેંસો
આ બંને બાજુ
બે ના, એટલે પ્યોર બની સો ટકા નથી એમ,
એ બાજુની લાયેલો, આ બાજુની
નથી, પણ મતલબ મિક્સ ક્રોસ છે.
ક્રોસમાં.
બરાબર. બધી ખરીદ બધી કરેલો છે કે ઘરની?
આ ભેંસે દસ લીટર દૂધ.
ના, બધી
આ આ દૂધ આપતી છે આર્યા.
હવે તે તારી બાકેડ છે
હમ હમ હમ
રિયાણ.
શું ભાવમાં બધી ભેંસો આમ ખરીદ કરી એમ?
સિત્તેર હજાર થી રેન્જ થી કરીને પંચાણું લાખ સુધીની.
લાખ સુધીની.
હમ
બરાબર. હાલની તારીખમાં તમારી પાસે વધારે લમસમ સો પશુ છે, નાના મોટા સો પશુ છે.
નાના મોટા સો વર્ષ.
તો જે નવા ઉછેર થાય છે એ મૂળ તો તમે એમ લાખ રૂપિયા કે પછી રીતના ગણી લો ને તો આ મૂળ કરોડ આસપાસનો તો ખરી માલ ખરી ને તમારી પાસે હાલ એક કરોડ આસપાસનો.
હમ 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 એક કરોડ નો માલ.
વાહ, સરસ. શું કેવું આમ ખોણ દોણની અંદર શું શું ખવડાવો છો?
ખોણ દોણમાં પાપડી, ડેરીનું દોણ અને ઘરનો પૈડો ઘઉં બાજરીનું તેલમાં રોતીને.
હા, એવું તેલમાં દૂધ બધું ડેરીમાં જ આપો છો ને કે વારાની?
હા હા, દૂધ ડેરી.
કારણ કે તમારે નજીક કોઈ ગોમડું પડતો હોય કે વારા મોટા ભાગે ડેરી, બનાસ ડેરીમાં જ આપો.
ના, ડેરી ડેરીમાં મોટા ભાગે બને ડેરી.
તો મિત્રો આ એમનો આખો farm છે અને વ્યવસ્થિત રીતે, મતલબ બીજું કે ભાઈ વાડાની જોગવાઈ નથી, વાડો કરેલો નથી ને પ્રકાશભાઈ?
ઉતરી મિલ્યા હે બે ડેરી ફાર્મ આવતા.
વાડો કરેલો નથી ને, મતલબ આમ
ના, ઓલા વાડામાં હતું નાના પશુ છૂટા બધા આમાં, પણ હમણાં ચોમાસું ગારા જેવું વસમાં હતું એટલે હમણાંથી બોધ નાખે બધા.
એ છૂટે એટલે હમણાં બોધ્યા બધા.
હમ
રેડી. કેટલા ટાઈમ નિયર કરો છો? બે ટાઈમ કે ત્રણ ટાઈમ?
બે ટાઈમ, બે ટાઈમ, સવાર સાંજ.
બે ટાઈમ. સૂકું લીલું બે મિક્સ કરી નાખો.
સૂકું લે ના, એક ટાઈમ સૂકું એક ટાઈમ લીલું. અમુક ફેર બે ટાઈમ, એક ટાઈમ સૂકું લીલું મિક્સ કરી નાખ.
બરાબર. ઘાસચારો ઘરનો થાય છે કે વેચાતો લાવવો પડે છે?
ના, એંસી ટકા ઘરનો, દસ વીસ ટકા કોઈ ફેર ના હોય તો લાવવો પડે.
શું લીલા ચારા તમે શું વાવો છો?
લીલા ચારામાં મકાઈ, જુવાર, બાજરી, પછી આ ઘાસ આવે કાળી જુવાર વાળું ઘાસ, એક બુલેટ ઘાસ આવે, એ બધું અલગ અલગ.
હમ હમ હા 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 બુલેટ. હમ હમ તો મિત્રો આ આ તેમણે એક બીજી મને મારી નજર પડી કે દોડિયા મૂકવા માટે આ આ આ કંઈક અલગ અલગથી બનાવેલું છે.
હમ અલગ.
આ તો ઉપર લેજો એટલે ખબર પડે. આ જો આવી રીતે એક નવો જુગાડ કે આ ફટ દોડિયો આની ઉપર મૂકી દેવાનું.
હમ
એટલે સાર ખાધા કરે.
બે ટાઈમ સારો કરવાનો, પછી પાણી.
પાણી ભરી દેવાનું એટલે દાડે પાણી પીધા.
બે ટાઈમ ખોળ ચારો નાખીને ખાઈ રહે એટલે આખો દિવસ પાણી એમાં.
એવું
હમ
હા, બે ઉપયોગ થાય.
બધી અલગ અલગ જગ્યાએ બે પાડીઓ એક વસ્તુ એ
બે વચ્ચે એક.
બે વચ્ચે
બે વચ્ચે ત્યાં પેલો ખોણ મેલેલ છે, ત્યાં મેલેલ છે, પેલી બાજુ પણ અલગ અલગ જગ્યાએ મૂકેલા છે કે
એ બાજુ છે. એ બાજુ
એ ખોણ માટે મૂકેલા છે કે પછી
ના ના, એ રીતના ખોણ ને ચારો પાણી માટે,
સાર કોણ જે હવે પાણી ગોણે બધી ઉપયોગ કરવાનો.
નાના પાડા માટે.
અચ્છા વચ્ચે દોડી ન પડે, મતલબ એનો સ્ટેન્ડ ટાઈપ કે આવી રીતે પડ્યું હોય તો મૂકી દેવાનું.
હા, અત્યારે હોય એટલે એમાં એમ કે જો પોડલો ના કરે એટલે ખાંડ ખોરાક પાણી બે લઈ શકે એના માટે નાના પશુ.
હા હા હા, રાઈટ રાઈટ રાઈટ,
ઓલી બાજુ આપણા બાજુ છે.
ખરા ખરા. હવે બધી ભેંસો મતલબ ક્રોસ ભેંસો છે, મતલબ મતલબ દેશી ભેંસો અહીંયા જે આપણા જંગલની, મતલબ સોયગામ આડેસર ની આજુબાજુની જે ભેંસો છે એ ક્રોસ ભેંસો. હવે એમના કન્સ્ટ્રક્શનની અંદર વ્યવસ્થિત આવી રીતે વચ્ચે ગેલેરી રાખી છે. આ બાજુ પણ ભેંસો ઊભી રહી શકે. આ બાજુ એંગલથી અલગના પર્સનલ સેપરેટ કે ભાઈ આ ભેંસ બીજાના ઉપર પગ ન મૂકી શકે, કે ઘણી વખત કેવું આ બધું ફરી ફરી બેઠી હોય પોસડું કાપી નાખતી હોય એટલે પ્રશ્ન બનતા હોય, વઢવાનો પ્રશ્ન બનતો હોય છે, એવી ટાઈપનો છે. વચ્ચે એક જાફરાબાદી ભેંસ પણ તમે લાવ્યા છો, અહીં
હા, એ
કેવું રહ્યું જાફરાબાદી અહીંયા તમને?
સારું રે.
હે એવું સરસ. એઆઈ કરાવ બીજદાન કરાવો છો કે પછી પાડે એવું કયો પાડો બની ભાઈ?
ના, ઘરનો પાડો. હમ
એ બહુ સરસ કામ કર્યો તમે કે તમે ભેંસો ભલે અત્યારે દેશી લાયા છો પણ ઉપર જે બ્રીડિંગ ઉપર કામ કરો છો બચ્ચા આવવાના એ સારા આવવા જોઈએ.
આ ડેરીના ઉછેરમાં
આ બધો ડેરીનો છે.
ચાલુ થઈ.
હમ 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 ડેરીના જે સબસિડી પ્રોજેક્ટ છે એમાં બધી અહીંયા નીચે આ આ કાચું છે ને આટલું સરસ, ગુડ.
હા બસ.
આ જો મિત્રો,
હા,
ક્યાંથી લાયેલા છો બોલ?
આ પાડો આ બાજુ ઉત્તર
આડી હર ગોતેર કા.
ગોત્ર ગાડી હેર બાજુ છે. બહુ સરસ.
પાણી માના દસ લીટર દૂધ હતો પહેલા વેતરમાં.
એવું એવું,
હમ
વાહ વાહ વાહ, સરસ. તો મિત્રો આ પ્રકાશભાઈ પંડ્યાનો farm હતો અને બહુ વ્યવસ્થિત રીતે આની અંદરથી અમે એ મતલબ આવક લઈ રહ્યા છે અને ત્રણ ચાર વર્ષથી આ ચલાવી રહ્યા છે. તો એમનો જે એક્સપિરિયન્સ હતો, અનુભવ હતો એ આપણી સાથે શેર કર્યો. પ્રકાશભાઈ, એક લાઇનમાં કેવું હોય કે પશુપાલનની અંદર આવવું હોય તો શું શું ધ્યાન રાખવું પડે અને શું શું કરવું જોઈએ?
પશુપાલનની અંદર આપણે એને એક તો પહેલાં બે ટાઈમ વ્યવસ્થિત ચાર પોણી નિયર ખોણ કરવું પડે, એને નવરાવવું, સફાઈ સાફ, ટાઈમસર ઘાસચારો આપવો, ટાઈમસર દોવું, આ બધું એના માટે ટાઈમ પીરિયડ પ્રમાણે કામ કરવું પડે એમ.
હા હા હમ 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 હા હા હમ. માની લો કે હું એક નવો ફ્રેશર છું, પશુપાલન છું, કે મારે બીજો બિઝનેસ કરતો તો મને મજા નથી, એ જે બી છે, પણ મારે શોખ છે કે મારે હવે આ પશુપાલન કરવું છે. મારે નવેસરથી મને ભેંસમાં એટલી ખબર નથી પડતી, ગાયમાં નથી પડતી. હું વિચારું છું કે મારે ગાયનો કરવો કે ભેંસનો કરવો, મારે કઈ લાઈનમાં જવું જોઈએ? તમારા પાસે ખાલી સંક્ષિપ્તમાં શોર્ટની અંદર મારે.
આમાં તો શું છે કે ગાયમાં અમુક લોકો કરતા હોય છે તબેલો, નથી એવું નથી કે સક્સેસ નથી, પણ આપણને આપણા ઇલાકામાં એમ કે ભેંસોમાં બહુ સારું રહે.
હા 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 સારું રહે.
એનું શું છે, પાછળનું એનું બચ્ચું છે એ આપણે ઉછેરીએ તો આપણને બેનિફિટ રહે, દૂધ ભરાવામાં બેનિફિટ રહે.
હમ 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 હમ
પછી ઓલામાં શું થાય છે, ગાયમાં ધારો કે નંદી મહારાજ આવ્યા તો એને આપણે તગડી મૂકવાનું થાય.
હમ હમ
અને પશુમાં શું છે કે ભેંસોમાં આપણે એનું પાછળનું બચ્ચું છે તો એને આપણે કહો તો ઉછેર કરીએ કે ધારો કે પાડો છે તો એને આપણે કોઈ વ્યવસ્થિત પોદરાપુરમાં મૂકીને એની ટ્રીટમેન્ટ થાય.
હા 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 મતલબ જે તમે મતલબ કરવું હોય એ ફોકસથી કરવાનું હોય કે ભાઈ ભેંસનું કરવું તો ભેંસમાં રેડી છે, ગાયનું કરવું તો એમનું કેવું ગાયનું કરો ગાયમાં પણ રેડી છે.
હા,
તમારે શાના ઉપર કરવું છે એના ઉપર તમે આ કરતા પહેલાં એક્સપિરિયન્સ માટે કોઈ વિઝિટ ડે, મતલબ તબેલાઓની કોઈ વિઝિટ કરી હતી કે નથી કરી?
ના, ડાયરેક્ટ આપણે પોતના એક્સપિરિયન્સથી શરૂઆત કરી.
સીધી સીધી શરૂઆત કરી. કોઈ અગવડતા નથી આવી કોઈ એવી કે મારો બધો આમ આમાં આ જગ્યાએ તકલીફ પડે કે આ જગ્યાએ, મતલબ જે માતાજી કરી અને ચાલુ કરી દીધું.
ના, કોઈ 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 જગ્યાએ કોઈ એક્સપિરિયન્સ કોઈનું નથી.
તો મિત્રો આ હતા પ્રકાશભાઈ અને એમની સાથે આપણે અનુભવ મતલબ એક્સપિરિયન્સ લીધો કે આવી આવી રીતનું મેં ચાલુ કર્યું. તો બસ, ધન્યવાદ.